હાલના જમાનામાં ભલાઈનો જમાનો જ નથી રહ્યો, તેવામાં BHAVNAGARમાં જોવા મળી પ્રેરક પ્રમાણિકતાની મિસાલ, જેમાં રિક્ષા ચાલક ઘાંચી યુવાને મૂળ માલિકને હીરાનું પડીકું સુપરત કર્યું અને મૂળ માલિકની આંખમાં હર્ષના આંસુ સરી પડ્યા. BHAVNAGAR શહેરની એસસીજી હોસ્પિટલ પાસેથી ઘાંચી સમાજના યુવા રિક્ષા ચાલકની રિક્ષામાંથી હીરાનું પડીકું મળેલું અને આ અંગે તેણે ઘાંચી સમાજ યુવા સંગઠનના હોદ્દેદારોને વાત કરતા તેમણે આ અંગેનો એક વિડીયો બનાવ્યો અને જણાવ્યું કે આ પડીકું જે કોઈનું હોય તેમણે ઓળખ આપી લઈ જવા જણાવ્યું હતું અને આ વિડીયો સોશિયલ મીડિયામાં ઘણો વાયરલ કરવામાં આવ્યો હતો. ત્યારે આજરોજ રિક્ષા ચાલક ફિરોઝભાઈ માંડવિયાના પુત્ર અને ઘાંચી સમાજ સંગઠનના હોદ્દેદારોની ઉપસ્થિતિમાં આ હીરાનું પડીકું મૂળ માલિક ચકમપર ગામના રહેવાસી લક્ષ્મણ શંભુભાઈ રાઠોડ નામની વ્યક્તિનું હોવાનું જાણવા મળ્યું છે. તેઓને પરત કરતા મૂળ માલિક લક્ષ્મણભાઈએ મુસ્લિમ ઘાંચી સમાજ સંગઠનના હોદ્દેદારો તેમજ રિક્ષા ચાલક ફિરોઝભાઈનો આભાર વ્યક્ત કર્યો હતો. વિસ્તારમાં વાત કરીએ તો જ્યારે લક્ષ્મણભાઈ રાઠોડ તેમના સંબંધીને એસટીજી હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ કરેલા, તેમની ખબર અંતર પૂછવા માટે ફિરોઝભાઈ માંડવિયાની રિક્ષામાં બેસીને આવેલા ત્યારે આ ઘટના બનવા પામી હતી. આ કળિયુગના સમયમાં પણ ઘાંચી યુવક રિક્ષા ચાલકની પ્રેરક પ્રમાણિકતા જોવા મળી છે. અંદાજે રૂપિયા 50થી 60 હજારની કિંમતનું આ હીરાનું પડીકું મૂળ માલિકને પરત કરતા મૂળ માલિકની આંખના આંસુ જોવા મળ્યા. આંખમાંથી આંસુ સરી પડ્યા હતા અને સુપરત કરનાર તમામનો આભાર વ્યક્ત કર્યો હતો.
ગામ ચકમપરથી આવ્યો છું અને આ હીરાનું પેકેટ 2 દી પહેલાં હું રાત્રે આવ્યો હતો, ત્યારે કાળા નાળાથી હું છે ને રિક્ષામાં બેઠો હતો, ફિરોઝભાઈ ને ફિરોઝભાઈની રિક્ષામાં બેઠો હતો અને એસસીજીએ હું મારા સગાને દવાખાને એડમિટ કર્યા હતા તો અહીંયા ગયો હતો અને પછી મને નીચે ઉતર્યો ત્યારે મને જડી ખબર પડી કે મારું હીરાનું પેકેટ ખોવાનું છે. અને 2 દી પછી મારા દાદાના છોકરાને આ સંગઠને વિડીયો જોઈ અને જાણ કરી, પછી મારા દાદાના દીકરાએ મને ફોન કરીને ગામડેથી બોલાવી અને આ મને પાછું આપેલું છે.
અંદાજે કેટલા રકમની મુદ્દામાલ હતો અને કોઈએ પાછું આપ્યું છે સાહેબ?
અંદાજે 40થી 50 હજારનો માલ હશે.
મારું નામ સફીભાઈ એસ સૈયદ, ઘાટી યુવા સંગઠન. કોણ કહે છે કે માનવતા ખતમ થઈ ગઈ છે? માનવતા હજી બાકી છે ને એ જ માનવતાનું ઉદાહરણ છે. માનવતાનું ઉદાહરણ અત્યારે એક આપણે જાહેર કર્યું. આ એક આપણા ભાઈ નાના છે, એમના ઘરેથી કોઈ દવાખાનાની અંદર એડમિટ છે ને આજે એનું એક ડાયમંડનું પાકીટ ખોવાઈ ગયું ને એ અમારા ફિરોજભાઈ માંડવિયાની રિક્ષાની અંદર કે ભૂલી ગયા હતા, એનું ખોવાઈ ગયું હતું ને અમને જાણ કરી કે આ ભાઈનો અમે તપાસ કરીને અમે એક વિડીયો જાહેર કર્યો. એમના સન ફિરોજભાઈ વનેવિયાના સન ને અમારા નુરાભાઈ ને અમે વાત કરી અમને કે આવી રીતે એક ભાઈનું હીરાનું પાકેટ અમને મળેલું છે, એટલે અમે લોકોની સામે માનવતાની માટે એક વિડીયો જાહેર કર્યો કે ભાઈ જેની પણ વસ્તુ હોય એને અમે પરત કરવા માંગવી છીએ. ને એ પરત કરવા માટે આ ભાઈ પોતે અત્યારે શિક્ષણથી આવ્યા, પોતે નાના કામ કરે છે ને એમના અત્યારે દવાખાનાની અંદર કોઈ બી એના ઘરના મેમ્બર એડમિટ છે ને આંખમાંથી આંસુ આવતા. આજે કોઈના 500 રૂપિયા હું પણ 5 રૂપિયાની વસ્તુ પણ ખોવાઈ ગઈ હોય ત્યારે પોતાની મહેનતનો પૈસો હોય છે ત્યારે એના આંખની અંદર આંસુ આવે છે. એ જ માનવતાનું ઉદાહરણ આજે ગાંધી યુવા સંગઠનના હરેક સભ્ય કામ કરીને બતાવ્યું કે જેની અમાનત હતી એને અમે પરત પાછું આપ્યું. એ આ ભાઈને આપેલું છે, એ ભાઈ અમારી બાજુમાં જ છે, એમને આપ્યું. બે શબ્દ કહે અમારા બારામાં.